નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત આપ સૌના કામની અને ખૂબ જ અગત્યની વાત સાથે ચર્ચા કરવા માટે આજે આપણે મળ્યા છીએ. અગાઉ આપણે આ ચેનલ ઉપર ગણતધારાને લગતી ઘણી બધી માહિતી મૂકેલી છે અને આપ સૌનો ખૂબ જ પ્રેમ મળી રહેલો છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં અને ઓછા વિડીયોની અંદર આપ સૌએ આ ચેનલને ખૂબ પ્રેમભાવ આપ્યો અને ખૂબ જ ટૂંકા ગાળામાં આ ચેનલ આપણી 10,000 સબસ્ક્રાઈબર પૂરા કર્યા, એ બદલ આપ સૌને પણ ધન્યવાદ, અભિનંદન. અને આવી જ રીતે આ ચેનલ આપ જોતા રહેશો, માહિતી મેળવતા રહેશો અને લાભ ઉઠાવતા રહેશો એવી આશા રાખું છું. બીજું કે આજે મળવાનું કારણ કે ગઈકાલે એટલે કે તારીખ 29/11/2024ના રોજ સરકારશ્રી તરફથી એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે મિત્રો, ખેડૂત પ્રમાણપત્ર બાબતનો. એની ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. તો એ ખેડૂત પ્રમાણપત્રની માહિતી માટે આપ આ વિડીયો આખો જોજો, પૂરેપૂરો જોજો અને આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવજો અને નોટિફિકેશન ઓલ કરજો. તમારા મિત્રોને કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને આ ચેનલ ઉપર આવતી માહિતીનો લાભ મેળવે. મિત્રો, આ અગાઉ પણ સરકારે 2009ની અંદર એક પરિપત્ર ખેડૂત પ્રમાણપત્રનો બહાર પાડેલો કે જ્યારે કોઈપણ વ્યક્તિ પોતાની તમામ જમીન વેચી દેતી હોય અને એની પાસે ખેતીની કોઈ પણ જમીન બાકી રહેતી ના હોય અને એવા કિસ્સામાં જ્યારે એણે ખેતીની જમીન ફરી ખરીદવી હોય ત્યારે એને ઘણી મૂંઝવણો થતી હતી. એટલે સરકારે 2009ની અંદર પરિપત્ર બહાર પાડેલો કે કોઈ પણ વ્યક્તિ પોતાની જમીન વેચી દે અને બીજી કોઈ ખેતીની જમીન એની પાસે બાકી રહેતી ના હોય, એવા કિસ્સાની અંદર એ 2 વર્ષની અંદર એનો ખેડૂતનો દરજ્જો ચાલુ રહે એ માટે એણે નાયબ કલેક્ટરશ્રીમાંથી પ્રમાણપત્ર મેળવવાનું હોય. એ બાબતે 2009નો પરિપત્ર હતો, એની માહિતી પણ આપણે અગાઉના વિડીયોની અંદર મૂકેલી છે.
ત્યારબાદ હમણાં જ 13/9/2024ના રોજ બે પરિપત્રો સરકારે બહાર પાડ્યા કે જ્યારે પણ જમીન ખરીદીના પ્રસંગમાં ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો હતો ત્યારે 1951થી રેકર્ડ જોવામાં આવતું હતું અને મૂળથી ખાતેદાર હોવા જરૂરી હતા. એમાં સુધારો કરી અને 1995થી જ રેકર્ડ તપાસવાનો એક પરિપત્ર હતો, એનો પણ આપણે વિડીયો મૂકેલો છે. આપ સૌ એને ખૂબ જ પસંદ કરેલો છે. આપણી ચેનલના પ્લેલિસ્ટની અંદર જઈને ગણોતધારાની અંદર જશો એટલે એ પરિપત્ર તમને મળી જશે અને વિડીયો લિસ્ટમાં પણ ઉપલબ્ધ છે. એવી રીતે બિનખેતીની અંદર બિનખેતીની પરવાનગી મેળવવા માટે અરજી કરો ત્યારે પણ ખેડૂત અંગેનો પ્રશ્ન આવતો હતો, તો એ દિવસે એ બિનખેતી બાબતે પણ પરિપત્ર બહાર પાડેલો છે 13/9/24ના રોજ જ, અને એમાં પણ 1995 પછીનું જ રેકર્ડ જોવાનું છે. મૂળથી ખેડૂત ખાતેદાર હોવાની જે રિક્વાયરમેન્ટ, આવશ્યકતા આ નીચેના અધિકારીઓ માગતા હતા એને પૂરી કરી દેવામાં આવેલી છે. એ જ સિલસિલામાં જે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે મિત્રો, કે આ તો આપણે જમીન વેચી દીધી, આપણી પાસે કોઈ જમીન રહેતી નથી અને આપણે ખેતીની જમીન ખરીદી છે, તો એવા કિસ્સાની અંદર એ 2009નો પરિપત્ર કામ લાગે. અને જ્યારે આપણે કોઈ ખેતીની જમીન ખરીદીએ છીએ, આપણી પાસે જમીન છે જ ઓલરેડી ખેતીની જમીન, બીજી જમીન ખરીદીએ છીએ અને જ્યારે ખેડૂત પ્રમાણપત્ર, ખેડૂત ખરાઈની વાત આવે છે તો આ 13/9/2024નો પરિપત્ર લાગુ પડે. પણ જ્યારે આજના વિડીયોની ચર્ચા અને નવા પરિપત્ર 29/11/2024ના પરિપત્રની જો વાત કરીએ તો મિત્રો, જ્યારે તમે તમારી જમીન બિનખેતી કરાવો છો અને એ બિનખેતી થયા બાદ તમારી પાસે કોઈ બીજી ખેતીની જમીન રહેતી નથી, તો તમે તમારી જમીન બિનખેતી થયાની સાથે તમે ખેડૂત તરીકેનો દરજ્જો ગુમાવી દો છો અને ભવિષ્યમાં તમારે બીજી ખેતીની જમીન ધારણ કરવી છે અથવા તો ખરીદવી છે તો ખૂબ જ મોટી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે મિત્રો. તો આવા કિસ્સાઓની અંદર સરકારે પુખ્ત વિચારણાના અંતે 29/11/2024ના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો અને આ સમસ્યાનું નિવારણ કરવામાં આવેલું છે. એ નિવારણ એ પ્રકારનું છે મિત્રો કે જ્યારે તમે તમારી જમીન બિનખેતીમાં કરાવો છો, તમારી પાસે કોઈ બીજી ખેતીની જમીન રહેતી નથી, તો એવા કિસ્સાની અંદર આ પરિપત્રની જોગવાઈ મુજબ તમે બિનખેતીના હુકમની તારીખથી એક વર્ષની અંદર ધ્યાનથી સાંભળજો મિત્રો, જ્યારે તમારી જમીન બિનખેતીનો હુકમ થાય એ હુકમની તારીખથી એક વર્ષની અંદર તમે જિલ્લા કલેક્ટરને ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી કરી શકો છો. બિનખેતીના હુકમની તારીખથી એક વર્ષની સમય મર્યાદામાં એક વર્ષ સુધી તમે અરજી કરી શકો છો અને જિલ્લા કલેક્ટરશ્રી તમારી અરજી ઉપરથી પુરાવા જોઈ અને ખેડૂત પ્રમાણપત્ર તમને ઇસ્યુ કરશે અને એ ખેડૂત પ્રમાણપત્ર મળ્યા તારીખથી 2 વર્ષની અંદર તમે કોઈ પણ જગ્યાએ ખેતીની જમીન ધારણ કરી શકો છો. એટલે તમારો ખેડૂતનો દરજ્જો સમાપ્ત થતો નથી. બીજી વિશિષ્ટ જોગવાઈ એ કરવામાં આવી મિત્રો કે આ પરિપત્રનો અમલ છેલ્લા એક વર્ષની અંદર, એક વર્ષ પહેલાં બી બિનખેતીના હુકમ થયો હશે, આજે અરજી કરવી છે પણ આજની તારીખ પહેલાં એક વર્ષ પહેલાં જો હુકમ થયો હોય તો આજની તારીખે હું એ અરજી કલેક્ટરશ્રીને કરી શકું છું. એટલે આ પરિપત્રનો અમલ પાછલા એક વર્ષથી કરવાનો છે. 29/11/2024થી નહીં પણ 29/11/2023થી એનો અમલ ચાલુ થયેલો ગણાશે. એટલે જો તમારું બિનખેતીનો હુકમ 29/11/2023ના રોજ સુધી થયો હોય તો તમે એનો લાભ લઈ શકો છો. એટલે ઘણા મિત્રોની સમસ્યાઓ આ પરિપત્રથી હલ થઈ શકશે એવી આપણે આશા રાખીએ છીએ. ભવિષ્યમાં પણ ખેડૂત માટે, ખેડૂત પ્રમાણપત્ર માટે નવી નવી જોગવાઈઓ આવવાની છે, તમે પેપરમાં વાંચતા હશો, પણ એના વિશે ફરી ચર્ચા કરીશું આપણે, કારણ કે એ બહુ મોટો વિષય છે. ખેતીની જમીન કેટલી બાકી રહેવાની છે, ખેડૂતની ગરિમા કેટલી જળવાવાની છે, કેટલા બિલ્ડરો ખોટી રીતે ખેડૂત બની જવાના છે, કેટલા ગરીબ ખેડૂતોની જમીનો છીનવાઈ જશે, આ બધી ઘણી સમસ્યાઓનો સામનો આપણે ભવિષ્યમાં કરવાના જ છીએ, કરવાનો જ છે. તૈયારીઓ ચાલુ છે, જોઈએ ભવિષ્યમાં શું થાય છે. એટલે આપણે આજે ચર્ચા કરવા માટે મળ્યા 29/11/2024ના પરિપત્રની. અને એ પરિપત્રની ટૂંકમાં હકીકત મેં તમને પરિપત્રની વિસ્તૃત વિગત કહી, પણ આપણે એની ટૂંકમાં વિગત જોઈએ તો તમારી જમીન બિનખેતીમાં થઈ ગઈ, તમારી પાસે કોઈ ખેતીની જમીન રહેતી નથી, તો તમારી જમીન બિનખેતીમાં ફેરવવાના હુકમની તારીખથી તમારી જમીન બિનખેતીમાં ફેરવવાના હુકમની તારીખથી એક વર્ષમાં તમે જિલ્લા કલેક્ટરને ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે અરજી કરી શકો છો. આ પરિપત્રનો અમલ પાછલા વર્ષથી થશે, એટલે 29/11/2023થી થશે. એ ખેડૂત પ્રમાણપત્ર મળ્યા પછી 2 વર્ષની અંદર તમે કોઈપણ જગ્યાએ ખેતીની જમીન ધારણ કરી શકો છો. તો આ પરિપત્રથી એટલું તો સ્પષ્ટ થઈ ગયું કે તમે તમારી જમીન બિનખેતીમાં કરાવી દીધી તો તમારો ખેડૂતનો દરજ્જો સમાપ્ત થતો નથી અને એ દરજ્જો ચાલુ રાખવા માટે અથવા તો બિનખેતીમાં થયા બાદ ભવિષ્યમાં અન્ય જગ્યાએ ખેતીની જમીન ધારણ કરવા માટે અથવા તો ખરીદવા માટે તમારી પાસે આ એક ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનો રસ્તો સરકાર દ્વારા ખુલ્લો કરવામાં આવેલો છે. એ ખૂબ જ સારી બાબત છે. સરકારનો આભાર માનવો જોઈએ. આનાથી ઘણા બધા વ્યક્તિઓને લાભ મળશે અને લેવો જ જોઈએ, કારણ કે ગરીબ ખેડૂત તો બિનખેતીમાં ફેરવવાનો નથી, એનું પ્રીમિયમ ભરવાની બિચારાની તાકાત નથી, એને પોષણક્ષમ ભાવે મળતા નથી. ખેડૂત જગતનો તાત આટલો દુઃખી કેમ, એના 3 વિડીયો મૂક્યા છે, પણ ખેડૂતોને અને ખેડૂતોના છોકરાઓને રીલ જોવામાં રસ છે, એમની કામની વાત જોવામાં રસ નથી. ખૂબ જ દુઃખની વાત છે. તમે જોજો કેટલા લોકોએ જોયો, બહુ ઓછા લોકોએ જોયો છે અને સૌથી વધારે મહેનત એ વિડીયોની અંદર પડેલી છે. એક વર્ષ પહેલાં મેં કહેતા એ 2014થી 2024ની અંદર ટેકાના ભાવ કેવી રીતના નક્કી થાય, એ 25 પાકો છે ટેકાના ભાવના, એની અંદર 10 વર્ષમાં કેટલો વધારો થયો, ખેડૂતને ખર્ચ કેટલો વધ્યો, ખેડૂતના ખિસ્સામાં શું થયું, એમના પરિવારે શું વાપર્યું, બધાની વિસ્તૃત ચર્ચા છે મિત્રો. સમય મળે ને રસ પડે તો જોજો, તમારા કામના વિડીયો છે આ બધા. એક વર્ષ પહેલાં મૂકેલા ખેડૂત જગતનો તાત આટલો દુઃખી કેમ, ભાગ 1, 2 અને 3, બરાબર. તો પણ ખેડૂત બિચારો અભણ છે અને એના છોકરાઓ થોડું ઘણું ભણ્યા હોય છે, એમને રીલ જોવામાં રસ છે, આવું બધું જોતા નથી, પછી દુઃખી થાય એટલે ખાય કોર્ટના ને એના ધક્કા. પણ આજે આ 29/11/2024ના પરિપત્રની માહિતી તાજી તાજી જે હતી એ આપના સુધી તરત પહોંચાડવાનો ઈરાદો હતો અને અમારી પાસે જેવી માહિતી આવે એવી તરત એ માહિતી તમારા સુધી પહોંચે એ અમારો અભિગમ હોય છે. અને એટલે જ વિચાર્યું કે ચલો આપણા વ્યુઅર્સને આ તાજીને તમતમતી માહિતી તરત પહોંચાડીએ, તો એટલા માટે આપની સમક્ષ આવવાનું થયેલું. ભવિષ્યમાં પણ આપણે અનેક વિષયો ઉપર ચર્ચા કરવાની છે.
તો અવારનવાર આપણે મળતા રહીશું. આપણી આ ચેનલ એ તમને કાયદાના વિષયોથી જાણકારી અપાવવા માટેની જ છે. સાથે સાથે આ ચેનલનો બીજો પણ ઉદ્દેશ છે કે રોજબરોજ જે ઘટનાઓ બને છે કે જેનાથી આપણે વાકેફ રહેવું જોઈએ અને પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે, સીધી અથવા તો આડકતરી રીતે એ આપણને અસર કરતા હોય છે, તો એવી ઘટનાઓથી પણ આપણે સજાગ અને જાગૃત રહેવું પડશે. અને દુર્ભાગ્ય છે કે આપણા ગરીબ ખેડૂત અને ગરીબ માણસો અંતરિયાળ ગામડામાં રહેતા એને એ ઘટનાઓ જુદી દ્રષ્ટિથી જોતા હોય છે, પણ આપણું એનું વિશ્લેષણ કરીને સરળતાથી તમારા સમક્ષ મૂકવાનો આ એક ચેનલનો હેતુ એ પણ છે. તો એ માટે પણ આપણે આગળ મળીશું. તો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. તમે આ પરિપત્રનો લાભ ઉઠાવો. આ પરિપત્રની માહિતી તમે અસંખ્ય લોકો સુધી પહોંચાડો કે જેથી એ લોકો પણ આ પરિપત્ર અને આ કાયદાની જોગવાઈઓથી જાણકારી મેળવે, લાભ ઉઠાવે. અને ફરી એકવાર આપને વિનંતી કે આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચી જાય. અને તમારા મિત્રો, તમારા ગામના માણસો, તમારા સગા સંબંધીઓ એ બધાને પણ કહો કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરે કે જેથી એઓ પણ આ માહિતીનો લાભ મેળવી શકે મિત્રો. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપણે છૂટા પડીએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.